લો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તો આજે અમે જવાના છીએ દ્વારકા હાલીને, અને અમારી ભેગી ગાડી પણ છે. જો ન અડે તો ગાડીમાં બેસી જાવ. તો જોડાયા રહેજો અને અમારા ડ્રાઈવરને બતાવી દો.
જય દ્વારકાધીશ.
તો અત્યારે અમે ટોલ નાકે પહોંચી ગયા છીએ અને અહીંથી ધ્રોલ બાવીસ કિલો મીટર રહ્યું છે. આજનો ટાર્ગેટ છે કે ધ્રોલ વટી જવું છે. જો, અને અમે અહીંયા પહોંચ્યા છીએ. હું નોખો પડી ગયો હતો, પણ હવે ભેગો થઈ ગયો હું. તો પાછા હજી એક ભાઈ થી નોખા પડી ગયા, એક જ ભાઈ ભેગા થયા.
યુટ્યુબ ચેનલ
હા, મારે યુટ્યુબ ચેનલ છે.
કે
આ મિત્ર પૂછે યુટ્યુબ ચેનલ છે, મારે યુટ્યુબ ચેનલ છે. અને હવે ટોલ નાકું જાજુ રહ્યું નથી. આ ટોલ નાકું છે પડધરી. અહીંથી જોઈ પડધરી બે એક જ ધારા રાજકોટ થી હાલ આવે, ક્યાંય ઊભા જ નથી ગયા. તો મિત્રો, અત્યારે હું તો હાલતા હાલતા થાકી ગયો તો ફૂલ. તો પડધરીથી મેં કીધું ભાઈ હવે ગાડીમાં બેસી ગયો, તો ગાડીમાં બેઠો અને અત્યારે અમે પોઈકાઈ લૈયારા. આ છે આપણી ગાડી અને અત્યારે હું પોઈકો લૈયારા. તો હજી તો બીજા બધા હાલીને આવે છે. અહીંયા આપણે રસ્તામાં સંઘ વધી ગયો તો પંદર વીસ જણા થઈ ગયા છે, તો હજી હાલીને આવે. તો અત્યારે હું આવ્યો, તો હવે અહીંયા હું જાઉં લૈયારા અંદર, અહીંયા રાખીએ જોડાયા રહેજો. તો મિત્રો, જમી લીધું છે અને હવે અમે જમીન બેઠા છીએ. મારો છોકરો આવી ગયો કે બેટા પગ પગ દુખતા નથી ને?
ના ના.
તો વાંધો નહીં, નકર દબાવી દો.
ના, હાઈ ક્લાસ છે, કાંઈ વાંધો નથી.
તો વાંધો હમ
ભગવાનની દયા થઈ ગઈ છે. અમારા કાળુભાઈને વાંધો નથી આવ્યો હજી તો. હજી એમને છોકરાને થોડીક તકલીફ છે. નહીં આવે વાંધો.
વિડીયો બનાવવા.
તો ધ્રોલ પેલા પહોંચતા છે. જો કંટાળ્યો ભાઈ, કયું નો આયા ને આયા બેઠો હું. આપણો સંગ તો કઈ આવતો છે નહીં બાજુમાં. તો હજી આગળ લગભગ આજનો સ્ટોપ નીંદર આવે. લગભગ આજનો સ્ટોપ ધ્રોલ વટીને ફલ્લા ફલ્લાની આજુબાજુમાં હે આપણો સ્ટોપ. તો જોડાયા રહેજો. અને આમ જો તમે ખાલી સામાન જુઓ, આમ જુઓ સામાન જુઓ, તમે ખાલી સામાન જુઓ, સામાન જુઓ. મિત્રો, અત્યારે અમે આવી ગયા ઈ આપણે ધ્રોલનું શું કહેવાય, ટોલ નાકા. ઓલી બાજુનું આવે ને બીજા નંબરનું રાજકોટ થી ટોલ નાકું એ તેની બાજુમાં આવી ગયા રાવકી.
યુટ્યુબર યુટ્યુબર પાછા લાગી ગયો.
ક્યાં જાવ?
આવી ગયા. તો હવે અહીંયા રોકાઈશું કે પછી આગળ ક્યાંક.
અહીંયા બેસી જા.
મારો ભાઈબંધ બહુ શરમાઈ આવી ગયા છે. જોજો જોજો હમણાં તમે. દાંત કાઢ, દાંત કાઢતો, દાંત કાઢતો.
દાંત કાઢતો જોયું.
તો મિત્રો, આપણે ટોલ નાકામાં આપણું ફાસ્ટેગ કપાવી લઈ ભર્યું, હમણાં કપાવી લઈ. તો મિત્રો, આપણે કપાઈ ગયું છે. અહીંયા ટચ કર્યું અહીંયા, તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે હું થાકી તો ગયો તો તો પછી કીધું હાલો આપણે થોડુંક હાલી લે. તો પાછા અહીંથી હાલવાનું ચાલુ કરી દીધું છે. ટોલ નાકું વૈટાઈ, ટોલ નાકાને વૈટાઈ આપણે. ત્યાંનું ટોલ નાકા આપણે હામા ગામ એટલે કે ધ્રોલનું ટોલ નાકું વટી ગયા. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ ને જય માતાજી. જો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જ નાખજો જરૂરથી. અને આવા નવા બ્લોગ જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લ્યો. જય દ્વારકાધીશ, જય માતાજી.